ચલો, ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત rypy e learning platform ઉપર ઘણા બધા વિદ્યાર્થીઓનું સ્વાગત છે. આપણે આજે એક અગત્યનું ચેપ્ટર કે જે ધોરણ 9 ની અંદર બહુ જ કામનું હતું અને ધોરણ 10 ની અંદર પણ એના કરતા અગત્યનું અને આગળના ધોરણમાં પણ ભણવામાં આવે એવું ચેપ્ટર, ખાસ ચેપ્ટર કે જે બધા બાળકો પહેલેથી અઝમ્પશન કરી લેતા હોય છે કે ભાઈ આ ચેપ્ટર તો અઘરું જ છે, આ ચેપ્ટર તો મારે ઓપ્શનમાં કાઢવું છે અથવા તો આ ચેપ્ટર મને આવડવાનું જ નથી, બરોબર? આ સૂત્રને એટલા બધા સૂત્ર છે, હું કેમ પાકા કરીશ, અથવા તો ઘણા બધા નાનકડા નાનકડા પ્રોબ્લેમને કારણે આ ચેપ્ટર બાળકો કરતા હોતા નથી અથવા તો આ ચેપ્ટર કરવાનું મન થતું હોતું નથી. આપણે એનું બધાનું સોલ્યુશન કરવાનું છે. તો આ ચેપ્ટરની આજના સેશનમાં ઓનલી ને ઓનલી માહિતી મેળવવાની છે અને પછી માહિતી મેળવ્યા પછી અમુક એકમો ભણ્યા પછી અમુક વિસ્તૃત માહિતી આપણે લઈ લઈએ. ત્યારબાદ જે આપણે આ ચેપ્ટરની અંદર જે બધા આકારો ભણવાના છે, જે ધોરણ 9 ની અંદર ભણી આવ્યા છીએ, એમના વ્યવસ્થિત સૂત્ર ભણવાના છે. આ સૂત્ર ભણ્યા પછી એમનો દાખલાની અંદર ઉપયોગ કઈ રીતે કરવો એ આપણે જ્યારે દાખલા ગણીશું ત્યારે ફરીથી પણ સમજાવીશ. ત્યાં સુધી આપણે થોડીક માહિતી લઈ લઈએ, સૂત્ર ભણી લઈએ અને બધા વિદ્યાર્થીઓ આગળ પ્રેક્ટિસ કરીને સૂત્ર મોઢે કરે, સમજે અને કઈ રીતે બને છે એનો વારંવાર વિડીયો જોવે અને તૈયારી કરશે, બરોબર? તો ચેપ્ટર નંબર 13 જૂના સિલેબસ પ્રમાણે, પરંતુ નવા સિલેબસ પ્રમાણે ચેપ્ટર નંબર 12 પૃષ્ઠફળ અને ઘનફળ. આ ચેપ્ટરની માહિતીમાં આપણે જઈએ તો આ બે શબ્દોની માહિતી સૌથી વધારે અગત્યની હોતી હોય છે કે પૃષ્ઠફળ અને ઘનફળ. આ બે શબ્દોનો મિનિંગ શું થાય? આ બે શબ્દ તો નવા તો નથી, જૂના જ છે, પરંતુ એક શબ્દ વારંવાર તમે ભણી આવ્યા છો કે ક્ષેત્રફળ. તો ક્ષેત્રફળ, પૃષ્ઠફળ અને ઘનફળ આ બધાનો મતલબ શું છે તો એને એક દર્શાવતી એક પેજ છે આપણી પાસે, તો જોઈ લઈએ શું કહેવા માંગે છે. સૌથી પહેલા ક્ષેત્રફળ, તો આપણે ભણીને આવ્યા છીએ કે પદાર્થે આપેલ સમતલમાં રોકેલી જગ્યા અને પદાર્થનું શું કહેવાય? ક્ષેત્રફળ, બરોબર છે? શું કહેવાશે? ક્ષેત્રફળ. તો આ તો આપણને ખબર જ છે. મેઇન વાત, વ્યાખ્યા ક્યાંય પૂછાતી હોતી નથી, એક સમજવાની વસ્તુ હોય છે કે એની ઉપરથી આપણે શું અંદાજો લગાવી શકીએ. તો ક્ષેત્રફળ તો સૌથી સહેલી વ્યાખ્યા કે સમતલમાં રોકેલી જગ્યા. પૃષ્ઠફળ શું છે કે પૃષ્ઠફળમાં જુઓ શું છે અહીંયા, દ્વિપરિમાણીય સમતલની અંદર સપાટીના ક્ષેત્રફળે આપેલા પદાર્થનું પૃષ્ઠફળ કહેવાય. શું કહેવા માંગે છે આ? તો દ્વિપરિમાણીય એટલે 2D, એની અંદર કોઈ એવો પદાર્થ કે જેનું ક્ષેત્રફળ તમારે ગોતવું પડે, એટલે ટોટલ થઈ જાય છે 3D, ત્રણ આકાર 3D, બરોબર? તો એ જે તમારે કહેવાય એને શું કહેવાય? પૃષ્ઠફળ. દ્વિપરિમાણની અંદર જે પદાર્થ હોય એને શું ગોતવાનું? એનું પાછું ક્ષેત્રફળ, એટલે ટોટલ થઈ જશે પૃષ્ઠફળ. અને ઘનફળ, ઘન આકૃતિ અવકાશમાં જે જગ્યા રોકે તે માપને શું કહેવાય? ઘનફળ. એ તો બધાને ખ્યાલ જ છે. અવકાશની અંદર જે પદાર્થ તે જગ્યા રોકતો હોય, બરોબર, એ આપણે શું કહીએ? એને ઘનફળ કહી શકીએ. તો ત્રણ વ્યાખ્યા અગત્યની: ક્ષેત્રફળ, પૃષ્ઠફળ અને ઘનફળ. તો હવે એના એકમો જોઈએ. એકમોને પછી કઈ રીતે ફેરફાર કરવા, કઈ રીતે એના સેન્ટીમીટરમાંથી મીટર, મીટરમાંથી ઘન મીટર, સેન્ટીમીટર ક્યુબમાંથી કઈ રીતે મીટર ક્યુબ, એ બધું આપણે જોઈએ નેક્સ્ટ સ્લાઇડમાં. ત્યાં સુધી શું છે? ક્ષેત્રફળ અથવા તો પૃષ્ઠફળ બંનેના એકમ કેવા આવશે? સેમ ટુ સેમ. ચોરસ મીટર અથવા તો મીટર સ્ક્વેર અને ચોરસ સેમી અથવા તો સેમી સ્ક્વેર. કોઈક દાખલામાં એમએમ પણ આવી શકે, બરોબર? આપણે જનરલી આ એકમનો વધારે ઉપયોગ કરતા હોઈએ છીએ, મીટર સ્ક્વેર અથવા તો સેમી સ્ક્વેર. ચોરસ મીટર, આ બધી વસ્તુ ક્યારે આપણે ઉપયોગ કરીએ છીએ? ધોરણ 9 ની અંદર, 8 ની અંદર, નાના ધોરણમાં. હવે આપણે મોટા ધોરણમાં આવી જઈએ છીએ ત્યારે મીટર સ્ક્વેર અને સેમી સ્ક્વેર એવા નાના નાના મોટા મોટા એકમનો ઉપયોગ કરવો. નેક્સ્ટ સ્લાઇડમાં મેં તમને કીધું તે પ્રમાણે પેલા જોઈ લો ઘનફળનો એકમ, ઘન મીટર અથવા તો મીટર ક્યુબ અને ઘન સેમી અથવા તો સેમી ક્યુબ, બરોબર? ખ્યાલ જ હશે, ભણીને આવ્યા જ છો, કઈ નવું તમારા માટે નથી. જે મેઇન છે ને આ એકમને ફેરફાર કરવાનો, એકાદ બે દાખલાની અંદર યુઝ થાય તોની વાત છે, પણ આપણે આપણી પાસે નોલેજ હોવું જોઈએ કઈ રીતે કરીએ. તો 1 મીટર બરાબર 100 સેમી, તો મીટરનો સ્ક્વેર કરો તો 100 નો સ્ક્વેર થઈ જાય તો 2 મીંડાના થઈ ગયા 4 મીંડા દેખાણા. 1 મીટરનો સ્ક્વેર કર્યો તો આ બાજુ 100 સેમીનો સ્ક્વેર કરવાનો તો 100 ના કેટલા થઈ ગયા? 10,000. 100 ના કેટલા થઈ ગયા છે? 10,000. ઘન મીટર કરવાનો તો મતલબ એકનો કેટલો કરવાનો? ઘન, તો 2 મીંડાના એની જગ્યાએ કેટલા થઈ ગયા? ટોટલ 6 મીંડા આવશે. અહીંયા કેટલા મીંડા આવશે? 6. સોરી, 1 ઘન મીટરને સેમી સ્ક્વેરમાં ફેરવેલા છે, તો તમને અહીંયા આપેલું જ છે, એને એક કહેવાય 1 કિલો લીટર, અહીંયા 6 મીંડા આવશે. ચલો, અને 1 ઘન મીટર બરાબર કેટલા આવશે? 1000 લીટર. આ જગ્યાએ મીંડા કેટલા આવશે? ટોટલ 6. પછીના એકમો છે 1 મીટર ક્યુબ બરાબર 10 ની 6 સેમી. કેમ કે 1 મીટર બરાબર 100 સેમી, 1 મીટર સ્ક્વેર બરાબર 4 મીંડા સેમી, તો 1 મીટર ઘન બરાબર કેટલા મીંડા આવે? 1, 2, 3, 4, 5 અને 6 સેન્ટીમીટર નો ક્યુબ, અહીંયા સ્ક્વેર આવશે. તો કેટલી મીંડી આવી? 10 ના 6 ઘાત. લીટર બરાબર 1000 ઘન સેમી, લીટર બરાબર 1000 ઘન સેમી, ડબલ વાર આવી ગયું છે, એક વાર કામનું નથી. 1 લીટર બરાબર 1000 મિલી પણ થાય અને 1 કિલો લીટર બરાબર કિલોનો મતલબ શું થાય? 1000. એ તો બધાને ખ્યાલ જ છે. તો નાના નાના એકમ છે જે ઘણા બધા તો સિલેબસમાં તો નીકળી ગયા છે, જે સિલેબસમાં હતા એ આ ફર્સ્ટ એક છે અને બીજો એક આ બે છે ઉપરના.
બરોબર, વધારે પડતા કંઈ કામના અગત્યના પણ નથી, પરંતુ એક સાથે બધું આપણે હતું તો લઈ લીધું છે. હવે અગત્યનું જે તમારે ધોરણ 10ની અંદર ઉપયોગમાં આવવાનું છે, પહેલા તો વાત કરી લઈએ કે આ જે ચેપ્ટર છે ને એ બેઝિક વાળા વિદ્યાર્થી મિત્રોને પણ કામનું છે અને સ્ટાન્ડર્ડ વાળા મિત્રોને તો બહુ જ કામનું છે. કેમ બહુ જ કામનું છે? એના માટે ખાસ એ વાત છે કે ચેપ્ટર નંબર 12 નવા સિલેબસ પ્રમાણે પૃષ્ઠફળ ઘનફળ, એમાંથી બબ્બે માર્કના એક દાખલો પૂછાશે, ચાર ચાર માર્કના બે દાખલા પૂછાશે અને એક એક માર્કના બે સવાલ આવશે. કુલ આ ચેપ્ટરમાંથી 12 માર્ક્સનું પૂછાય છે, એટલા માટે બહુ જ અગત્યનું ચેપ્ટર છે સ્ટાન્ડર્ડ મેથ્સ. વાત રહી તો બેઝિક મેથ્સ, તો બેઝિક મેથ્સ વાળા માટે આ ચેપ્ટરમાંથી 2 માર્ક્સના બે દાખલાઓ આવે છે અને એક એક માર્કના બે સવાલ જે બોર્ડના નમૂનાના પ્રશ્નપત્રમાં જોડકા સ્વરૂપે લાસ્ટમાં આપેલા છે 22 અને 21 નંબરના. બરોબર, સૂત્ર પાકા કરશો તો ઘણા ખરા સવાલ પણ ઈઝી થઈ જશે, દાખલા સમજવામાં પણ બહુ જ સરળ રહેશે. તો જે આપણે આકાર ભણવાના છે એમાંનો સૌથી પહેલો આકાર સમઘન. શું આવશે? સમઘન. તો સમઘનનો પહેલા તો આકાર દોરી દઉં. ચાલો, સમઘનનો આકાર દોરાઈ ગયો છે. ચાલો ફરીથી દોરવું પડશે, ફરીથી દોરી દઈએ. સમઘનનો આકાર શું આવશે? આ સાઈડ દોરી દઈએ. ચાલો, આ સમઘન, બરોબર. સમઘનની બધાને ખબર છે કે બાજુ કેવી આવે? સમાન. ઊંચાઈ કહીજો, બાજુ કહીજો, પહોળાઈ કરજો, લંબાઈ કરજો, બધી કેવી આવશે? સમાન જ આવશે. કોઈ ફેરફાર એમાં સમઘનની અંદર આવશે નહીં. તો સમઘનમાં આ રીતનો સવાલ આપણે કરવા માટે સૌથી પહેલો સૂત્ર, સમઘનની વક્ર સપાટીનું પૃષ્ઠફળ. સમઘનની વક્ર સપાટીનું પૃષ્ઠફળ. તો જો વક્ર સપાટીનો મતલબ શું થાય, જો એ નહીં સમજાય તો વક્ર સપાટીનું સૂત્ર પણ લખી શકશો નહીં. વક્ર સપાટીનો મતલબ એવો થાય, ચાર ફરતી બોર્ડર છે, બસ એ જ ફરતી બોર્ડર લેવાની હોય તો સૌથી આગળની બોર્ડર છે ચોરસ, એવી બીજી બાજુ પણ ચોરસ, ત્રીજી બાજુ પણ ચોરસ અને ચોથી બાજુ પણ કેવું છે? ચોરસ જ છે. તો એક ચોરસનું ક્ષેત્રફળ થાય એ ગુણ્યા એ, એ સ્ક્વેર. એવા ટોટલ કેટલા ચોરસ? ચાર ચોરસ, તો 4a square. પછીનો બીજો નંબર સમઘનની કુલ સપાટી. કેવી સપાટી? કુલ સપાટીનું પૃષ્ઠફળ. સમઘનની કુલ સપાટી. કુલ સપાટીમાં જુઓ, ચાર જે ફરતી છે ને એને તો લઈ જ લેવાની છે, પરંતુ ઉપર અને નીચેની સપાટીઓ પણ આપણે છોડવાની નથી. તો ટોટલ સપાટી થઈ જાય ચાર ફરતી, ઉપરની પાંચમી ને નીચેની છઠ્ઠી, તો ટોટલ થઈ જશે 6 એનો સ્ક્વેર, 6 એનો સ્ક્વેર. છેલ્લું અને ફાઇનલ 3 નંબરનું સમઘનનું ઘનફળ. સમઘનનું ઘનફળ સિમ્પલ સૂત્ર એનો ઘન. શું આવશે? સિમ્પલ સૂત્ર એનો ઘન. સમઘનના ચારે ચાર સૂત્ર સમાન, સોરી ત્રણે ત્રણ સૂત્ર સરખા જેવા, 4a square, 6a square અને એનો ઘન. વક્ર સપાટી, કુલ સપાટી ને ઘનફળ, બરોબર. બીજી સ્લાઇડમાં આપણે બીજો આકાર ભણવાનો છે જે લંબઘન છે, અને લંબઘનના આ ચેપ્ટરની અંદર દાખલાઓ પણ વધારે માત્રામાં છે. સમઘનના 1 થી 2 છે, લંબઘનના 3 થી 4 દાખલાઓ છે. તો બીજો આકાર જે છે બધા વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપશે કે લંબઘન. ચલો આ લંબઘન દોરી દીધો. લંબઘનની આપણને બધાને ખબર છે સમઘનની જેમ સપાટીઓ તો 6 છે, પણ 6 એ 6 સપાટી સરખા ભાગ આવશે નહીં, બબ્બે સપાટીઓ સરખી. જો જેટલી આ બાજુની સપાટી એટલી જ આ બાજુની, જેટલી નીચેની એટલી ઉપરની, અને જેટલી આગળનો ભાગ એટલો જ પાછળનો ભાગ. આને કહેવાય લંબાઈ, આને કહેવાય પહોળાઈ, અને આને શું કહેવાશે? ઊંચાઈ. ત્રણ વસ્તુ, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. આ બીજો આકાર છે કયો આપણી પાસે? લંબઘન. એનું સૌથી પહેલું સૂત્ર શું આવશે? લંબઘનની વક્ર સપાટીનું પૃષ્ઠફળ બરાબર વક્ર સપાટીનું પૃષ્ઠફળ. મેં કીધું એ પ્રમાણે કેટલી બોર્ડર લેવાની? ફરતી ચાર બાજુ. તો જુઓ, આગળની બાજુ છે ને, આ હું જે હાઇલાઇટ કરું એ, એનું ક્ષેત્રફળ શું થાય? LH. શું થાય? LH. એવી જ રીતે પાછળની સપાટી પણ LH, સાઈડની આવે BH અને આ સાઈડની આવે BH. તો ટોટલ સૂત્ર તમારું બનશે 2H L plus B, બરોબર? પછી આવે બીજું સૂત્ર તમારે લંબઘનની કુલ સપાટી. લંબઘનની કેવી સપાટી? કુલ સપાટીનું પૃષ્ઠફળ. તો કુલ સપાટી તો એકદમ બધા કરતા ઈઝી અને નાનપણમાં ભણેલા પણ શું, 2 કૌંસમાં LB plus BH plus HL, LB plus BH plus HL. અંતિમ અને ફાઇનલ સૂત્ર છે આપણી પાસે લંબઘનનું ઘનફળ બરાબર એલ, બી અને એચ. લંબઘનનું ઘનફળ એલ, બી અને એચ. આ પ્રમાણે લંબઘનના પણ ત્રણ આવી ગયા સૂત્ર. હવે આની પછીનો આકાર છે આપણે ભણવાનો, જે અગત્યનો છે, જેના બહુ જ વધારે પડતા દાખલા છે, શંકુ. શું ભણવાનો છે? શંકુ. આની જ બાજુમાં આપણે એક નવો આકાર પાડી દઈએ. શંકુ પછી આવે છે નળાકાર. બે એટલા માટે સાથે લખું છું કારણ કે બંનેના સૂત્ર કેવા આવે છે? સમાન જેવા. કેવા આવે છે? સમાન જેવા. કેમ સમાન જેવા? તો આકાર દોરીએ પછી લખીએ. આ શંકુ, આ સાઈડ શું દોરી દઈએ? આ નળાકાર. આ શું છે? શંકુ. અને આ શું છે? નળાકાર. આ ત્રાસી ઊંચાઈને કહી દો એલ, સીધી ઊંચાઈને કહી દો એચ, આને કહી દો ત્રિજ્યા. આ એચ છે અને આ શું છે? આર. આમાં ત્રાસી ઊંચાઈ તો આવશે નહીં, અને એચ કહી દો. આ બે શું છે? ત્રિજ્યા. અને આ તો એચ તો હતો જ, બહારનો કયો કે અંદરનો કયો, બે એચ જ થવાનો છે. ચાલો, ફર્સ્ટ સૂત્ર, શંકુની વક્ર સપાટીનું પૃષ્ઠફળ પાઈ આર એલ. શું આવશે સૂત્ર? પાઈ આર એલ. આવી જ રીતે નળાકારનું યાદ રાખી લેવાનું છે. નળાકારની વક્ર સપાટીનું પૃષ્ઠફળ શું આવશે? 2 pi R H. નળાકારની વક્ર સપાટીનું શું આવશે? 2 પાય આર અને એચ. એની ઉપરથી બીજું સૂત્ર જે આપણે બનાવવાનું છે, શંકુની કેવી? કુલ સપાટીનું પૃષ્ઠફળ. કુલ સપાટીનું પૃષ્ઠફળ એમાં જુઓ કઈ રીતે કરવાનું. જુઓ ઉપરનું સૂત્ર, આમાંય ઉપરનું સૂત્ર આવડતું હશે બંનેની અંદર તો બીજા સૂત્ર ઓટોમેટિક તમારાથી થઈ જશે. પરંતુ જો પહેલું જ સૂત્ર નહીં આવડતું હોય વક્ર સપાટીનું તો કુલ સપાટીનું બનશે નહીં. પાય આર કોમન લીધો, અહીંયા કોણ લીધો? એલ, એમાં આર ઉમેરી દેવાનો. પાય આર જે આ ભાગ છે ને એ લખી દીધો, એલ માં કોણ ઉમેરી દીધો? આર. સેમ ટુ સેમ આમાં જ બનાવવાનું છે એવું જ. તો નળાકારની કુલ સપાટીનું પૃષ્ઠફળ જો આમાં કોણ લેવાનો? 2 પાય આર, અહીંયા કોણ વધ્યો? એચ, તો એમાં આર ઉમેરી દો. સેમ સૂત્ર શું કર્યું? પાય આર લીધું, એલ માં કોણ ઉમેરી દીધા? આર. 2 પાય આર લીધું, એચ માં કોણ ઉમેરી દીધા? આર. બરોબર, સિમ્પલ. 3 નંબરનું કરો, શંકુનું ઘનફળ શું આવશે? 1 ના છેદમાં 3 પાય આર સ્ક્વેર એચ. 1 ના છેદમાં 3 પાય આર સ્ક્વેર એચ. અને આની અંદર શું આવશે? નળાકારનું ઘનફળ only pi R square H. આ 1 ના છેદમાં 3 જે છે ને એ અહીંયા લખવાના નહીં, એટલે નળાકારનું થઈ ગયું. બરોબર, ત્રણેયના બંનેની અંદર ત્રણ ત્રણ સૂત્ર કેવા આવે છે? સમાન જેવા. આમાં પાય આર એલ, તો આમાં 2 પાય આર એચ. આમાંથી પાય આર કોમન લીધું તો એલ માં આર ઉમેરા, આમાંથી 2 પાય આર કોમન લીધું તો એચ માં આર ઉમેરા. આનું ઘનફળ 1 ના છેદમાં 3 પાય આર સ્ક્વેર એચ, તો આનું ઘનફળ પાય આર સ્ક્વેર એચ. 1 ના છેદમાં 3 જે લખેલા છે ને લખવાની કોઈ જરૂર છે નહીં. બરોબર, સમજાઈ ગયું? તો કંઈક આ રીતે આના સૂત્રો આવે છે. હવે બે આકાર ફાઇનલ લાસ્ટ બાકી રહી છે, પછી આપણા સૂત્ર અહીંયા પૂર્ણ થશે. બે આકાર કયા કયા? તો આની પછીની સ્લાઇડમાં આપણે જોઈ લઈએ, એ પણ સાથે લખવાના છે. પાંચમું અને છઠ્ઠું. એક છે ગોલક અને એક છે અર્ધગોલક. એક ગોલક અને એક બીજો કયો છે? અર્ધગોલક. ચાલો દોરી દઈએ. ગોલકમાં તો કઈ નહીં, ઓનલી ઓનલી શું આવશે? વર્તુળ. અર્ધગોલક મેઇન છે. અર્ધગોલકનો આકાર જુઓ, આ રીતે અર્ધવર્તુળ આવશે. કેવું આવશે? અર્ધવર્તુળ. અને અર્ધવર્તુળ છે, થોડુંક વ્યવસ્થિત દોરી દઈએ. આ અર્ધવર્તુળ તમને બધાને ખબર હોય, નગારા જેવું, જે ગણપતિ બાપા જ્યારે મૂકીએ ત્યારે જે બધા બાળકો નગારું વગાડતો હોય ને એની જેવું છે. ગોલકનો આકાર તો બધાને ખબર છે, આખે આખો ભરેલો ગોળો જેવો, બરોબર? આના બે જ સૂત્ર આવશે, આની વક્ર સપાટી કે કુલ સપાટી આવશે નહીં. કેમ? આમાં વક્ર સપાટી એવું કુલ સપાટી એવું કઈ માધ્યમ જ નથી, એટલે ગોલકની ડાયરેક્ટ પૃષ્ઠફળ આવશે. ગોલકનું પૃષ્ઠફળ શું આવશે? ડાયરેક્ટ ગોલકનું પૃષ્ઠફળ બરાબર 4 પાય આર સ્ક્વેર. તો અર્ધગોલકનું શું લખવાનું હોય? અર્ધગોલકનું અહીંયા જુઓ, અર્ધગોલકનું પૃષ્ઠફળ આજે 4 છે ને એના અડધા કરી દેવાના. 4 છે એના શું કરી દેવાના? અડધા. તો 2 પાય આર સ્ક્વેર. 4 છે એના શું કરી દેવાના? અડધા, 2 પાય આર સ્ક્વેર. હવે ગોલકનું ડાયરેક્ટ શું આવશે? ઘનફળ. મેં કીધું એ પ્રમાણે ગોલકનું શું આવશે? ઘનફળ. એનું છે 4/3 પાય આર નો ઘન. તો ગોલકનું તો આ પૃષ્ઠફળ આવ્યું, બરોબર? અર્ધગોલકનું એ હતું વક્ર સપાટી. કઈ હતું? વક્ર સપાટી. હવે અર્ધગોલકનું કયું લખવાનું છે? કુલ સપાટી. કઈ સપાટી? કુલ સપાટીનું પૃષ્ઠફળ. તો 2 છે વક્ર સપાટી એટલે આપણને બધાને ખબર છે આ નીચેનો ભાગ, કુલ સપાટીમાં ઉપરનો ભાગ ઉમેરી દીધો છે. જુઓ તો ટોટલ 3 પાય આર સ્ક્વેર થઈ જશે. કેટલા? 3 પાય આર સ્ક્વેર. કેમ? અર્ધગોલકના જે 2 પાય આર સ્ક્વેર આના અડધા કરતા હતા એ તો થયા, અને ઉપરનો એક વર્તુળ દેખાય ને એ ત્રીજું, તો પાય આર સ્ક્વેર આમાં ઉમેરી દો તો ટોટલ 2 વખત હતા, તો કેટલી વખત થઈ ગયા? 3 વખત. અને અંતિમ અને ફાઇનલ અર્ધગોલકનું ઘનફળ. અર્ધગોલકનું ઘનફળ આ 4/3 હતું, એનું અડધું કરો તો 2/3 પાય આર નો ઘન. સિમ્પલ 6 જ સૂત્ર, સોરી 6 જ આકાર. કેટલા આકાર આવશે? 6. સૌથી પહેલો સમઘન. સમઘનમાં થોડુંક લખાણમાં તકલીફ છે પણ સૂત્ર જુઓ, 4a square, 6a square અને એનો ઘન, 3 સૂત્ર. પછી આવશે લંબઘન. શું આવશે એના સૂત્ર? વક્ર સપાટી 2h કૌંસમાં L plus B, 2 કૌંસમાં LB, BH અને HL, last અને ફાઇનલ LBH.
આના સૂત્ર અગત્યના બે, શંકુ અને નળાકાર. આ રીતે બધા સૂત્ર એક સાથે કોઈ સર તમને લખાવતા નથી, એટલા માટે તમને લખાવ્યું છે. વક્ર સપાટી, કુલ સપાટી અને ઘનફળ. પાછું વક્ર સપાટી, કુલ સપાટી અને ઘનફળ. આનું વક્ર સપાટીનું યાદ રહી જાય તો આનું પણ રહી જાય. વક્ર સપાટી આવડી જાય તો કુલ સપાટી આવડી જાય. અને તમને પ્રોબ્લેમ જો હોય તો સર ઘનફળનું કઈ રીતે યાદ રાખવું? તો એક શોર્ટકટ છે, એક શોર્ટકટ જ છે, તમે યાદ રાખવા માટેનું છે, કોઈ પેટર્ન બેસતી નથી. આ ટુ પાય આર એચ જે આપણે વક્ર સપાટી છે, ટુ પાય આર અને એચ, આ બગડો ક્યાં જવા દેવાનો? અહીંયા સ્ક્વેરમાં. જો પાય આર સ્ક્વેર એચ થઈ ગયા. ખાલી યાદ રાખવા માટેની પેટર્ન છે, બાકી આવું કઈ હકીકતમાં હોતું નથી. પરંતુ આ બગડો આપણે સ્ક્વેરમાં મૂકી દઈએ તો બગડો શિફ્ટ થઈ ગયો આર પાસે, તો two pi R square H થઈ ગયા. તો એનો ત્રીજો ભાગ કરી દો તો શંકુનો આવી ગયું. છેલ્લા અને બે ફાઇનલ, ગોલક અને અર્ધગોલક. ગોલકમાં તો બે જ સૂત્ર આવે છે અને અર્ધગોલકમાં વક્ર સપાટી, પાછી કુલ સપાટી અને ઘનફળ પણ આવે છે. તો આજના સેશનમાં ઓનલી સૂત્ર જ ભણવાના હતા, વધારે આમાં કઈ દાખલા આજે આપણે ચાલુ કરવાના નથી. આવતા સેશનમાં આ ચેપ્ટરના દાખલાઓ આપણે ભણવાના છે, બરોબર, અને ગણતરી પણ કરવાની છે, કઈ કઈ રીતે સાદુરૂપ, કઈ કઈ રીતે કેલ્સી વગર, કારણ કે આ ચેપ્ટરના એવા ઘણા સાદુરૂપ છે જેમાં તમે મથી જશો છતાં પણ જવાબ નહીં આવે, બરોબર? કારણ કે ડાયરેક્ટ ઘણા જવાબ ચોપડીની અંદર આપેલા છે અને ઘણા શિક્ષક મિત્રો ડાયરેક્ટ પણ જવાબ આપી દેતા હોય છે. કારણ એનું એવું કંઈ પણ નથી, તમારા માટે બેઝિક વાળા માટે દાખલો પૂછાતો ના હોય તો ડાયરેક્ટ સાદુરૂપ આપી દેતા હોય છે. આપણે એક એક વસ્તુનું ડિટેલિંગમાં સાદુરૂપ આપીને બધા દાખલાઓ વ્યવસ્થિત ભણવાના છે. તો નેક્સ્ટ સેશનમાં જ્યારે આપણે ઉદાહરણ ચાલુ કરીશું, ચાર ચાર માર્કના પણ આવશે અને બબ્બે માર્કના પણ આવશે, તો ત્યારે બધા વિદ્યાર્થી મિત્રો એક બીજા વિદ્યાર્થી મિત્રોને જણાવી દે અને એ સેશનમાં જોડાવાનો પ્રયત્ન કરે, જેથી તમારું આ ચેપ્ટર જે તમને અઘરું લાગે છે એ ઈઝી પડી જાય, બરોબર? તો ફરીથી નેક્સ્ટ વીકમાં આપણે નવા દાખલાઓ જે ઉદાહરણના છે ત્યારે મળીશું, ગણીશું અને સમજીશું, બરોબર? ત્યાં સુધી બધા વિદ્યાર્થી મિત્રોને ગુડ ઇવનિંગ.